બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. રામ લક્ષ્મણ ફરે વનમાં, વનમાં સીતાજીને ગોતે. રામ લક્ષ્મણ ફરે વનમાં, વનમાં સીતાજીને ગોતે. રામ લક્ષ્મણ અઘોર વન મારે આવ્યા, વનમાં જટાયુ રામને પોકારે. રામે સાંભળ્યો છે એનો સાદ, જટાયુ રામ રામ બોલે. રામ લક્ષ્મણ ફરે વનમાં, વનમાં સીતાજીને ગોતે. અઘોર વનમાં વીરા કોણ મને ભજે? હાલો ને ભાઈ આપણે ભગતને ગોતીએ. રામ લક્ષ્મણ ગોતે વનમાય, જટાયુ રામ રામ બોલે. રામ લક્ષ્મણ ફરે વનમાય, વનમાં સીતાજીને ગોતે. રામ લક્ષ્મણ જટાયુની પાસે રે આવ્યા, ઘાયલ જટાયુને ખોળામાં લીધા. માથે ફેરવે છે રામ હાથ, જટાયુ રામ રામ બોલે. માથે ફેરવે છે રામ હાથ, જટાયુ રામ રામ બોલે. રામ લક્ષ્મણ ફરે વનમાય, વનમાં સીતાજીને ગોતે. રામ જટાયુને પૂછવા રે લાગ્યા, કોણે જટાયુ તમને ઘાયલ કીધા? જટાયુ કરે રામને વા, જટાયુ રામ રામ બોલે. રામ લક્ષ્મણ ફરે વનમાય, વનમાં સીતાજીને ગોતે. લંકાનો રાવણ સીતાજીને લઈ ગયો, સીતાજીને છોડાવવા હું પાછળ દોડ્યો. સીતાજીને છોડાવવા હું પાછળ દોડ્યો.
રાવણ સાથે કર્યું મેં તો યુદ્ધ જટાયુ રામ રામ બોલે. રામ લક્ષ્મણ ફરે વનમાં વનમાં સીતાજીને ગોતે. રાવણે મારી એક પાંખ કાપી નાખી. દશા મારી જોઈ સીતાએ વચન મને આપ્યા. રામ આવ્યા પછી જશે પ્રાણ જટાયુ રામ રામ બોલે. રામ લક્ષ્મણ ફરે વનમાં વનમાં સીતાજીને ગોતે. રામ જટાયુને વાત જ કરે છે, કયો તો જટાયુ તને જીવત દાન આપું, કો તો રાખો અમર નામ જટાયુ રામ રામ બોલે. હાથ જોડી જટાયુ રામને કહે છે, હવે પ્રભુ મારી એક જ છે ઈચ્છા, તમે આપો ને અગ્નિદાન જટાયુ રામ રામ બોલે. રામે જટાયુને પાણી જપાયું, લક્ષ્મણ વીરાએ એની ચિતા રે ખડકી. રામે રાખ્યા છે અમર નામ જટાયુ રામ રામ બોલે.